નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, કોઈ પણ વસ્તુનો મર્યાદિત ઉપયોગ લાભદાયી છે, પરંતુ તેનો અતિરેક ઉપયોગ હાનિકારક છે. Mobile games, social media, web series, chatting અને ઓનલાઈન ગેમિંગના અતિશય સમય પસાર કરવો, તેના વિના અશાંતિ અનુભવવી અને જીવનની અન્ય જરૂરી પ્રવૃત્તિઓની અવગણના કરી દેવી, તેને જ ડિજિટલ લત કહેવાય છે. દિવસની શરૂઆત મોબાઈલથી સ્ક્રીનની થાય, સાથે જ દિવસનો અંત પણ મોબાઈલ સાથે જ થાય. ત્યારે એના કારણે આજરોજ જે પરિવારો છે સાથે બેસીને ભોજન કરતા સમય પણ આખો સમય મોબાઈલ પર જ પસાર કરતા જોવા મળે છે. મિત્રતા, રમતો, વાંચન કે સામાજિક વાતચીતમાં રસ જ લોકોનો ઓછો થઈ જાય તેવી પરિસ્થિતિઓ દર્શાવે છે કે વ્યક્તિ ડિજિટલ લતનો શિકાર થઈ રહ્યો છે. આજે સંબંધો ધીમે ધીમે ઓનલાઈન થઈ રહ્યા છે. પરિવાર સાથે વાત કરવાની જગ્યા પર મેસેજ ફોરવર્ડ થવા લાગ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં પ્રશ્નાર્થ થતો હોય છે કે આ જે પણ થઈ રહ્યું છે તે ડીજીટલ એડીક્શન છે કે પછી માનવીય સંબંધોનો અંત? તે મુદ્દાને લઈને આજરોજ કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે મનોચિકિત્સક ડોક્ટર કલરવ મિસ્ત્રી. કલરવજી, સર્વપ્રથમ તો સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. સર્વપ્રથમ તો આપને પૂછવા માંગીશ કે આજે ડીજીટલ એડીક્શન જોવા મળી રહ્યું છે તેના કારણે ક્યાંક ને ક્યાંક માનવીય સંબંધોનું વિસર્જન થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, આપનું શું કહેવું છે?
અ, છેલ્લા કેટલાક વર્ષથી, લગભગ બે કે ત્રણ વર્ષ પછી જે આપણી લાઈફસ્ટાઈલ અને જીવનશૈલી બદલાતી રહી છે, તેના પ્રમાણે WHO ના ઓફિશિયલી ક્રાઇટેરિયા પ્રમાણે અમુક જે જીવન રોજિંદી ક્રિયા સાથે જે સંકળાયેલી વસ્તુઓ છે, જેના લીધે તમારી શારીરિક સ્વાસ્થ્ય અને જો માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર થતી હોય તો તેને એક લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિસઓર્ડરની કેટેગરીમાં નાખવામાં આવે છે.
જી
આજથી દસ વર્ષ પહેલા આપણે વાત કરીએ તો ટેકનોલોજી તો એડવાન્સ નહોતી, પણ ટેકનોલોજી સાથે સાથે જે લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિસઓર્ડર હતા એમાં આપણે ડાયાબિટીસનો સમાવેશ થતો હતો, બ્લડ પ્રેશરનો સમાવેશ થતો હતો, અથવા તો કોઈ પણ પ્રકારના કેન્સર કે જે તમાકુના સેવનથી કે કોઈ પણ નશીલા કે માદક પદાર્થના વ્યસનથી જે કેન્સર થતા હોય તે કેન્સર, ચયાપચયની ક્રિયા, ટીબી છે, એડ્સ છે, એચઆઈવી છે, જે શારીરિક માંદગીની કેટેગરીમાં આવતું હતું. પણ છેલ્લા પાંચ સાત કે દસ વર્ષથી ટેકનોલોજીની સાથે સાથે જે મનુષ્ય છે તે artificial intelligence, chat G P T, Gemini અથવા તો જે સોશિયલ મીડિયા, ગેજેટ્સ છે, ઇલેક્ટ્રોનિક ઉપકરણો છે, તેના ઉપર જેટલો ડિપેન્ડન્ટ રહે છે, એના લીધે તેની જીવનશૈલીની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય ઉપર અસર થવા માંડી છે. બે હજાર સોળ પછી WHO officially declare કર્યું છે કે અમુક વયજૂથ કરતા વયજૂથ પ્રમાણે જો તમારો સ્ક્રીન ટાઈમ અથવા તો સોશિયલ મીડિયાનો ઉપયોગ અથવા તો ઇન્ટરનેટનો ઉપયોગ કલાકથી વધારે કરવા તો તમે એક સોશિયલ મીડિયાના વળગાણ તરીકે માનસિક બીમારી કેટેગરીમાં આવી શકો છો.
જેને સોશિયલ મીડિયા એડિક્શન અથવા તો WhatsApp addiction, gaming disorder, gambling disorder એવી કેટેગરીમાં કરવામાં આવ્યું છે, જેને ઇમોશન્સ અને બિહેવિયર સાયન્સ તરીકે કરવામાં આવે છે. આની પાછળનું કારણ એવું છે કે અમુક કલાક કરતા જો વધારે તમે સ્ક્રીન ટાઈમનો ઉપયોગ કરો તો તમારી માનસિક સ્થિતિ ઉપર અસર કરે છે, તમારા જે જ્ઞાનતંતુઓ છે તેના ઉપર અસર કરે છે અને સાથે સાથે જે સિરોટોનિન, ડોપામિન અને નોર એડ્રેનાલિન જે આપણા મૂડ હોર્મોન્સ છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણનું મગજ સ્વાસ્થ્ય, આપણું મન શરીર શારીરિક રીતે સ્વસ્થ રાખવા માટે તેમજ આપણા જે હાવભાવ છે, બોડી લેંગ્વેજ છે, સ્વભાવ છે, આપણા નજીકના મિત્રો, સ્નેહીજનો, પરિવારજનો અથવા તો જે આપણી આસપાસ જે જેની સાથે આપણે કામ કરીએ છીએ તેની સાથે આપણે આદાન પ્રદાન કઈ રીતે કરીએ છીએ તેના સાથે સંકળાયેલું છે. એટલા જ માટે આ કેટેગરીને એક ડીજીટલ એડીક્શન અથવા તો એને સોશિયલ મીડિયા એડિક્શનની કેટેગરી ગણવામાં આવે છે.
બિલકુલથી કલરવજી, જેવી રીતે આપણે જાણીએ છીએ કે આજકાલની જે મિત્રતા છે તે હૃદયથી નહીં પરંતુ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર લાઇક અને કોમેન્ટથી માપવામાં આવે છે. આ સાથે સાથે જે સંબંધો છે તે પણ હવે ધીમે ધીમે ઓનલાઈન થયા છે. વાતચીત કરવાની જગ્યાએ લોકો મેસેજ ફોરવર્ડ કરતા થયા છે. તે આગામી સમયમાં કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે?
આપણે જેમ જનરેશન ગેપની વાત કરીએ છીએ, જેન્ઝીની વાતો કરીએ છીએ, મિલેનિયમની વાતો કરીએ છીએ, આલ્ફા જનરેશનની વાતો કરીએ છીએ, તો જેમ જેમ ટેકનોલોજી અથવા તો જીવનશૈલી બદલાતી જાય છે એની સાથે સાથે જે અમુક પ્રકારની જે એડોલેસન્ટ ગ્રુપ છે કે જે વય જૂથ છે કે જે ટેકનોલોજી સાથે મેક્સિમમ સંકળાયેલા છે તેની દિનચર્યા ઉપર અને પર્સનાલિટી ઉપર ખૂબ જ અસર થવા માંડે છે. એટલા જ માટે અમુક રિસર્ચ WHO એવું કહે છે કે જેન્ઝી, મતલબ કે જેન્ઝીની આપણે વાતો કરીએ છીએ, લગભગ આખી દુનિયાભરમાંથી ત્રીસ ટકા જેટલા જેન્ઝી છે એ સોશિયલ મીડિયાના એડિક્શન છે અને કેટેગરીમાં કરવામાં આવે છે કે એ લોકો ઓનલાઈન એડિક્ટેડ છે. મતલબ કે તેની વય જૂથ લગભગ બાળ માનસિકતા રોગ, મતલબ કે child psychiatric society, Indian psychiatric society, W H O તેમજ પીડિયાટ્રિક સોસાયટીએ સાથે મળીને
કોઈ પણ વસ્તુનો મર્યાદિત ઉપયોગ લાભદાયી છે, પરંતુ તેનો અતિરેક ઉપયોગ હાનિકારક સાબિત થઈ શકે છે. જેવી રીતે આપણે જાણીએ છીએ કે mobile games, social media, web series, chatting અને જે કલરવજી.
એટલે એટલા જ માટે WHO officially guideline નક્કી કરી છે કે એજ એપ્રોપ્રિએટ તમારો સ્ક્રીન ટાઈમ કેટલો હોવો જોઈએ જેના લીધે તમે સોશિયલ મીડિયાને એડિક્ટેડ ના થઈ શકો. બે વર્ષથી નીચેના બાળકો માટે ઝીરો સ્ક્રીન ટાઈમ હોવો જોઈએ. ત્રણ વર્ષથી લઈને છ વર્ષના બાળકો માટે સ્ક્રીન ટાઈમ લગભગ મિનિમમ બે કલાક માટે જ હોવો જોઈએ. આ બે કલાકમાં તમે અંડર the supervision, મતલબ કે કોઈ ટીચર્સ, ગાર્ડિયન અથવા તો પેરેન્ટ્સના સુપરવિઝનમાં જ તમે મોબાઈલનો ઉપયોગ કરો અને આ મોબાઈલનો ઉપયોગ તમારા એકેડેમિક પર્પઝ અથવા તો શૈક્ષણિક પર્પઝ માટે જ હોવો જોઈએ અથવા તો કોઈ નોલેજ માટે હોવો જોઈએ.
જી
છ વર્ષથી લઈને તેર વર્ષના બાળકો માટે લગભગ સ્ક્રીન ટાઈમ ત્રણ થી ચાર કલાકનો નક્કી કર્યો છે. આ ત્રણ થી ચાર કલાકમાં તમે કોઈ પણ પ્રકારનું તમારું એકેડેમિક પર્પસ અથવા કોઈ સ્ટડી રિલેટેડ કે રિસર્ચ રિલેટેડ એક્ટિવિટી કરી શકો. અને જો અઢાર વર્ષથી ઉપરની વયજૂથ હોય તો લગભગ મિનિમમ એને સ્ક્રીન ટાઈમ છ કલાક માટેનો સીમિત રાખેલો છે. પણ આંકડાઓ એવું કહે છે, રિસર્ચ એવું કહે છે કે મેક્સિમમ જેન્ઝી છે કે જેની ઉંમર લગભગ ચૌદ વર્ષથી લઈને પચીસ વર્ષની છે, દુનિયાભરમાંથી ત્રીસ ટકા લોકો જેન્ઝી છે એ લગભગ સાત કે આઠ કલાક જેટલો મોબાઈલનો ઉપયોગ કરે છે, એટલે મતલબ કે તે ઓનલાઈન એડિક્શનના ક્રાઇટેરિયામાં ફિટ થઈ ગયા છે. બીજી વસ્તુ કે લગભગ ચાલીસ ટકા જેટલા જે જેન્ઝી છે અથવા તો યંગસ્ટર્સ છે તે મેક્સિમમ પાંચ કલાક પણ મોબાઈલ વગર રહી નથી શકતા. મતલબ કે એક કે બે કલાક થાય અને તમારા મોબાઈલમાં કોઈનું નોટિફિકેશન ના આવે, કોઈ આમ કોઈનો ફોન ના આવે તો તરત આપણે બેબાકળા થઈ જઈએ, પેનિક થઈ જઈએ, અધીરા થઈ જઈએ કે મોબાઈલ તો સ્વિચ ઓફ તો નથી થઈ ગયો ને, નેટ ડિસ્કનેક્ટ તો નથી થઈ ગયો ને, કોઈનો મોબાઈલ, કોઈનો મેસેજ કે કોઈનો ફોન કેમ નથી આવ્યો. મતલબ કે આપણે એટલા બધા ડિપેન્ડન્ટ થઈ રહ્યા છે કે તમારામાં ભ્રમણા વાગવા મળે, જેને ફેન્ટમ વાઇબ્રેશન કહેવામાં આવે છે. ત્રીજી વસ્તુ કે પચાસ થી પંચાવન ટકા જેન્ઝી એવા છે કે લગભગ તે લોકોના કન્ટિન્યુઅસ મોડી રાત સુધી મોબાઈલના વળગણના લીધે, સોશિયલ મીડિયાના વળગણના લીધે, ગેમિંગના વળગણના લીધે, ડેટિંગ, ચેટિંગ, ઓનલાઈન શોપિંગ કે એક્સ વાય ઝેડ રીલ્સ સ્ક્રોલ કરતા હોય, એના લીધે તેમની અનિદ્રાની સમસ્યાઓ થાય છે. લગભગ કે ચાર કે પાંચ કલાક જ સુવે છે, જેના લીધે તમને બીજા દિવસે તેમનો સ્વભાવ ચીડિયો થવા મળે છે, નાની નાની વાતમાં ગુસ્સો કરે, ચીડચીડાપણું કરે, વડીલોની સામે તોછડું વર્તન કરે, સફેદ જૂઠ બોલે. એટલી હદે ડિપેન્ડ થઈ ગયા છે કે જો તમારો તમારો મોબાઈલનો ઉપયોગ અથવા તો સ્ક્રીન ટાઈમનો ઉપયોગ જો રિસ્ટ્રિક્ટ કરવામાં આવે પોતાના ઓથોરિટી ફિગર, પોતાના ટીચર, પ્રિન્સિપાલ અથવા તો માતા પિતા તરફથી, તો એ લોકો સુસાઇડની બી ધમકી આપી શકે છે. આના પરથી આપણને ક્રાઇટેરિયા પરથી ખબર પડી શકે છે કે આ જે ડિજિટલ કનેક્શન છે, જેમ તમે વાત કરી એમ પ્રમાણે આજકાલ ઇમોશનલ કનેક્શન ઓછા થઈને ડિજિટલ કનેક્શન વધી ગયા છે.
જી
એટલા બધા વધી ગયા છે કે લોકો કન્ટિન્યુઅસ સાયકિક થઈ ગયા છે અને તેને અમારી ભાષામાં ઇન્ટરનેટ ઇન્ડ્યુસ અથવા તો સોશિયલ મીડિયા ઇન્ડ્યુસ સાયકોસિસ એટલે ગાંડપણ તરીકે કહેવામાં આવે છે. પહેલા આપણે જોતા હતા કે ઇમોશનલ બોન્ડિંગના લીધે તમે જેમ સ્પર્શ કરો, કોઈની સાથે વાતચીત કરો, ઇમોશનલ કનેક્શન થાય, આમ હસી મજાક કરો, તો તેના લીધે આપણી જે માનસિક છે, આખા દિવસનું ફ્રસ્ટ્રેશન છે તે હકારાત્મક રીતે ડિસ્ટ્રેક્ટ થતું હતું, જેના લીધે તમારો સ્વભાવ અને મગજ ઉપર અસર નથી થતી. પણ આજકાલ આપણે જોઈએ છે કે કેટલા લાઈક થાય, કેટલી કોમેન્ટ થાય, મેં ફોટો કોઈ પણ ફોટો અપલોડ કર્યો તો કેટલા કેટલા લોકોએ જોયું, કેટલા લોકો મને કઈ રીતનો રિસ્પોન્સ આવે છે. તો બીજાના હાવભાવ પરથી આપણી હેપીનેસ ઇન્ડેક્સ નક્કી થાય છે. આપણા પોતાના સ્ટેટસ તો પછીની વસ્તુ છે, આપણું સ્ટેટસ ઉપર લોકો કઈ રીતનું રિએક્શન આપે છે તે નક્કી થઈ રહ્યું છે. બીજી વસ્તુ કે રીલ્સ વર્સિસ રિયલ લાઈફ, આપણે દેખાડો કરવા માટે, દેખાદેખી કરવા માટે, સેન્ટર ઓફ એટ્રેક્શન કરવા માટે એટલો બધો ખર્ચો કરતા હોય છે, એટલું બધું આ મટીરિયલિસ્ટિક બની ગયા હોય છે કે તમારી રિયાલિટી લાઈફ તમારી કંઈક અલગ હોય છે અને રિયલ લાઈફ અલગ હોય છે. મતલબ કે વર્ચ્યુઅલ દુનિયા આખી અલગ હોય છે અને રિયાલિટી અલગ હોય છે. આ બધાના લીધે લોકો એટલા પેનિક એટેક થઈ ગયા છે, હતાશા, નિરાશા, સાયબર ટ્રોલિંગ અથવા તો એટલા ડિપ્રેશનનો શિકાર બની રહ્યા હોય છે કે તે તેમની આખી દુનિયા એક નાનામાં નાની સ્ક્રીન અથવા તો ડિજિટલ ઉપર જ ડિપેન્ડ હોય છે. આના પરથી કહી શકાય કે યુવાવસ્થા છે અથવા તો નાના બાળકો આપણે જોઈએ છીએ કે આજકાલ અમારા ઘણા બધા સ્કૂલ ટીચર, પેરેન્ટ્સ અથવા તો ટીચર્સ અથવા તો ત્યાં સ્કૂલમાંથી કમ્પ્લેન આવે છે કે ત્રણ કે ચાર કે પાંચ વર્ષનું બાળક થયું, છ વર્ષનું બાળક થયું, તેને બોલવામાં તકલીફ થાય છે, હકલાવા માંડે છે અથવા તો તેને ભણવામાં ગણતરીમાં તકલીફ થાય છે.
જી
એના પરથી ખબર પડે કે નાની ઉંમરમાં જો તમે બાળકની સામે મોબાઈલ સ્ક્રીન ટાઈમ રાખો તો મગજની જે સોચ વિચાર કરવાની તરકીબ છે અથવા તો તેની જેની વિચારસરણી છે, ક્રિએટિવ થિંકિંગ છે, એના ઉપર અસર કરે છે અને એમનો ડિલે સ્પીચ થાય છે. મતલબ કે બે વર્ષનું બાળક જે બાબા, દાદા, મમ્મા, ભૂ જે બે વર્ડ બોલવાનું હોય એ લગભગ ચાર કે પાંચ વર્ષે બોલતું શીખે છે. મતલબ કે ઓટિઝમ અને એડીએચડી નો શિકાર આવે છે. આપણે ઘણા બધાએ પણ એક્સપિરિયન્સ કર્યું હશે કે કોઈ પણ મોબાઈલ નાનું બાળક હોય છે કે માતા એમને
કોઈ પણ વસ્તુનો મર્યાદિત ઉપયોગ લાભદાયી છે દર્શક મિત્રો, પરંતુ તેનો અતિરેક ઉપયોગ હાનિકારક પુરવાર થતું હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે મોબાઈલ ગેમ્સ. જી કલરવજી.
નાના બાળકો પણ જ્યારે પણ કોઈ પણ પ્રકારનું જમતી વખતે માતા પિતા એમને મોબાઈલ આપી દેતા હોય છે અથવા કોઈ પણ જ્યારે કંટાળો આવતા હોય છે, પોતાના રૂટીન સિસ્ટમમાં ડિસ્ટર્બ કરતો હોય તો તરત એને ઇલેક્ટ્રોનિક ઉપકરણ આપીને એક બે કલાક શાંત રહેતું હોય છે. પણ એ બાળક જ્યારે નેટ ડિસ્કનેક્ટ થઈ જાય અથવા તો કોઈનો ફોન આવી ગયો અને જરાક પણ એને સ્ક્રોલિંગમાં કે ગેમિંગમાં ડિસ્ટર્બ થતું હોય તો તરત બેબાકળો થઈ જાય છે, અધીરો થઈ જાય છે. બે કે પાંચ મિનિટ સુધી પણ એની ધીરજ રહેતી નથી. આના પરથી આપણને ખબર પડે કે બાળક જે એડીએચડી મતલબ attention deficient hyper active disorder થઈ ગયા છે. યુવા અવસ્થામાં અઢાર, વીસ, બાવીસ વર્ષના યંગસ્ટર જે આપણી જોડે કમ્પ્લેન કરીને આવે કે સાહેબ શું કરું કે હમણાંથી મને ભૂલી જવાય છે અથવા તો મારી ફોગી માઇન્ડ રહી ગયું, મતલબ દસ કામ કરવાના હોય તો મતલબ એક કે બે કામ જ યાદ રહે છે, બાકીના કામ મેં શું કરવાના હતા, મેં શું વિચારવું, તો એ મારી વિચારસરણી એકદમ સ્ટોપ થઈ ગઈ એવું લાગે છે. બીજી વસ્તુ કે જે આપણા ફ્રેન્ડ્સ, કલીગ, ફેમિલી મેમ્બર્સ જે આપણે પાંચ દસ વર્ષ પહેલા જે સ્કૂલમાં ભણતા હોય સાથે ભણતા હોય તરત અચાનક આપણી સામે આવી જાય તો આપણને એમનું નામ રિકોલ કરવામાં તકલીફ હોતી છે. તો આ જે પ્રોકાસ્ટિનેશન છે અથવા તો જે બેધ્યાનપણું કહેવાય છે જેના લીધે ટેમ્પરરી મેમરી લોસ થાય છે, આ બધાની પાછળનું એક જ કારણ છે કે તમારી માનસિક સ્થિતિ સ્વસ્થ નથી અથવા તો તમારામાં stress management, anger management, time management, છ કે આઠ કલાકની પૂરતી ઊંઘ, પૌષ્ટિક આહાર અને ડિજિટલ સ્ક્રીન ટાઈમ રિસ્ટ્રિક્શન, જેને આજકાલ આપણે જોઈએ છે કે ડિજિટલ ડિટોક્સ ક્લિનિક ખુલી રહ્યા છે. અમે ઘણા બધા ક્લિનિક અમદાવાદમાં કે કાઉન્સેલિંગ સેન્ટર ચલાવીએ છીએ જેમાં ડિજિટલ ડિટોક્સ ક્લિનિક મતલબ કે જો તમારે સોશિયલ મીડિયાનું વળગણ હોય, ગેમિંગ ડિસઓર્ડરનું વળગણ હોય, ઇલેક્ટ્રોનિક ઉપકરણનું વળગણ હોય, તો અમુક એવો ક્લાસ છે જે આપણી પાસે આવે છે જેમાં અમે સ્ટ્રેટેજી પૂર્વક નક્કી કરીએ છીએ કે સ્ક્રીન ટાઈમ તમારે કઈ રીતે ઘટાડો અને આ સ્ક્રીન ટાઈમને કઈ રીતે પ્રોડક્ટિવ લાઈફમાં તમારે ઉપયોગ કરવો, જેના લીધે તમારી રોજિંદી ક્રિયા પણ એક્ટિવ રહે અને તમે ઇમોશનલ કનેક્શન પણ સોશિયલાઇઝ સરખી રીતે થાઓ અને તમારી માનસિક સ્થિતિ પણ સ્વસ્થ રહે.
બિલકુલથી કલરવજી, જેવી રીતે આપણે જાણીએ છીએ કે લોકોનો વધારે પડતો સમય જે છે સોશિયલ લાઈફમાં જ પસાર થતો હોય છે, INSTAGRAM હોય, FACEBOOK હોય, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જ લોકો વધારે પડતો સમય જે છે પસાર કરતો હોય છે, ત્યારે સોશિયલ મીડિયા એડિક્શનના કારણે ક્યાંક ને ક્યાંક લોકોના સંસ્કારોમાં પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ બાબતને લઈને આપ શું કહેશો?
સોશિયલ મીડિયાનું જે પણ કન્ટેન્ટ્સ હોય છે એ લગભગ એટ્રેક્ટિવ કરવા માટે હોય છે અને એ લોકો અમુક પ્રકારના જે મેનિપ્યુલેટ કરતા હોય છે કે જેના લીધે મોસ્ટલી યંગસ્ટર્સ અથવા તો જે નાના બાળકો તેનો શિકાર બને, મેક્સિમમ ટાઈમ સ્ક્રીન ઉપર કરે, જેના લીધે એમનો ડેટા કન્ઝ્યુમ થાય અને એ લોકોની ટીઆરપી વધે.
જી
આ કન્ટેન્ટ્સમાં કોઈ પણ પ્રકારના ઘણા બધા એવા નાના બાળકો હોય છે જેમાં અર્લી એક્સપોઝર હોય છે જેની કોઈ જરૂર જ નથી. વચ્ચે એક બાળક અમારે માતા પિતા કમ્પ્લેન લઈને આવ્યું હતું કે સાત કે આઠ વર્ષનું બાળક હતું, એ જ્યારે મોબાઈલ મચેડતું હતું તો કોઈ રાઇમ્સ જોતું હતું, વચ્ચે પાંચ કે દસ સેકન્ડ માટે કોઈ અમુક એડ આવતી હતી જે ઓનલાઈન ડેટિંગની એપ હોય છે અથવા તો ઓનલાઈન ચેટિંગની એપ હોય છે, એ બાળક એ જોવા મળ્યું અને એમાં અમુક પ્રકારના જે ઓબ્સીન સીન કહેવાય છે તે બાળકના એક્સપોઝરમાં આવ્યું અને એવી જ હરકતો રોલ પ્લે તે રિયલ લાઈફમાં કરવા મળ્યું, પોતાના પ્રાઇવેટ પાર્ટને ટચ કરવા મળ્યું, સ્કૂલમાં જઈને પણ આ પ્રકારનું અભદ્ર વર્તન કરવા મળ્યું. જ્યારે ટીચરે તેને ટકોર કરી તો માતા પિતા કહે છે કે મારું બાળક સાયકિક થોડી છે તો હું સાયકેટ્રિસ્ટ પાસે લઈને જાઉં. જ્યારે સાયકોલોજીસ્ટે બાળક સાથે એકદમ રેપો ડેવલપ કરીને તેના મનની વાત જાણી ત્યારે ખબર પડી કે બાળક જ્યારે મોબાઈલ મચેડતું હતું ત્યારે આ પ્રકારના જે એડ્સ આવતા હોય છે કે જે એડોલેસન્ટ કે જે એડલ્ટ વાળી એડ હોય છે એના લીધે તે એના પ્રકારનું રોલ પ્લે કરવા મળ્યું હતું. તો આના પરથી આપણને ખબર પડે કે બાળકને કઈ ટાઈપનો મોબાઈલ ક્યારે આપવો, એમાં પેરેન્ટ રિસ્ટ્રિક્શન રાખવા અથવા તો પેરેન્ટ કંટ્રોલ રાખવું એ ખૂબ જ જરૂરી છે. આ પ્રમાણે ગવર્મેન્ટે હજુ કોઈ પણ ગાઈડલાઈન નક્કી નથી કરવી જેના લીધે નાની વયના બાળકોને અર્લી એક્સપોઝર થાય છે અને વિવિધ પ્રકારનું જે ના શીખવાનું હોય તે શીખી જાય છે. પહેલા જે ટીનેજર મતલબ કે ટીનેજરનો જમાનો હતો ત્યારે શું કહેતા હતા કે બાળક અઢાર કે વીસ કે બાવીસ વર્ષે પરિપક્વ થાય તેનામાં મેચ્યોરિટી આવે છે. અત્યારે બાળકો દસ કે બાર વર્ષની ઉંમરમાં મેચ્યોર થઈ જાય છે, છોકરીઓમાં બાર કે તેર વર્ષની ઉંમરે પીરિયડ ચાલુ થઈ જાય છે. આના પરથી આપણને ખબર પડી શકે કે સોશિયલ મીડિયાનું દૂષણ અથવા તો આ જે ઇલેક્ટ્રોનિક ઉપકરણના લીધે જે રેસ આવે છે જેના લીધે તમારા હોર્મોનલ ઉપર કેટલા ચેન્જીસ થાય છે અને તમારા સ્વભાવ ઉપર કેટલા ચેન્જીસ થાય છે.
કલરવજી, આ જે એડિક્શન છે સોશિયલ મીડિયા ઇન્ટરનેટના માધ્યમનું, તેને માનસિક રોગ ગણી શકાય કે માત્ર ટેકનોલોજીનો અતિરેક ઉપયોગ?
આમાં બે કેટેગરી છે. જો તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો પણ તમારી પર્સનાલિટી તમે મેન્ટેન રાખો, તમારી સામાજિક જવાબદારી તમે મેન્ટેન રાખો, તમારું પ્રોફેશનલ લાઈફ તમે મેન્ટેન રાખો, તો પણ ભલે ને તમે દસ કલાક કે બાર કલાક સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો તે માનસિક બીમારીની કેટેગરીમાં નથી. માનસિક બીમારીની કેટેગરી ક્યારે કહેવાય કે તમે લગભગ એટલો બધો છ કે ચાર કલાક પણ મોબાઈલનો કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો જેના લીધે તમારી જે સામાજિક જવાબદારી છે, આર્થિક જવાબદારી છે અથવા તો તમારી પ્રોફેશનલ રિસ્પોન્સિબિલિટી છે, એને કોમ્પ્રોમાઇઝ કરીને તમે કન્ટિન્યુઅસ મોબાઈલ સાથે વળગી રહ્યો છો. બીજી વસ્તુ કે આ મોબાઈલના વળગણના લીધે તમારા સ્વભાવ, શરીર, હાવભાવ, લાગણી અને પર્સનાલિટી બદલાઈ જતી હોય. અને ત્રીજી વસ્તુ કે થર્ડ પર્સન ઓબ્ઝર્વેશન, કે જે વ્યક્તિ આપણી જોડે રહેતું હોય, આપણા માતા પિતા, parents, colleagues, friends, family member એવું કહે કે ભાઈ તું પહેલા જેવો હવે રહ્યો નથી, અમારી જોડે મળવા આવતો નથી, અમારી જોડે સોશિયલ ગેધરિંગમાં આવતો નથી, નાની નાની વાતમાં ગુસ્સો રહે છે, સુનમુને રહે છે, કંઈક ઉદાસ લાગે છે. મતલબ કે સામેવાળાને પણ ખબર પડી ગઈ છે કે તમારા સ્વભાવને પર્સનાલિટીમાં ચેન્જ થયો છે. એનો મતલબ કે તમારે તાત્કાલિક તમારે કોઈ સાયકેટ્રિસ્ટ અથવા તો સાયકોલોજીસ્ટ અથવા તો ડિજિટલ ડિટોક્સ ક્લિનિકમાં જવાની જરૂર છે. એને સોશિયલ મીડિયાનું વળગણ કરવામાં આવે છે. ક્રાઇટેરિયા પ્રમાણે એવું કહેવાય છે કે છ કલાકથી કે વધારે તમે નોન પ્રોડક્ટિવ, નોન પ્રોડક્ટિવ મતલબ કે તમે એપિસોડની શરૂઆતમાં જ કીધું કે ગેમિંગ રમો, ડેટિંગ કરો, ચેટિંગ કરો, ઓનલાઈન શોપિંગ કરો અથવા તો ગમે તેમ કરીને સ્ક્રોલ કરો, જે જરૂર જ નથી, તેને નોન પ્રોડક્ટિવ વર્ક કહ્યું. આ non productive work screen time તમારો લગભગ છ કલાકથી વધી ગયો, મતલબ કે તમે ક્રાઇટેરિયામાં ફિટ થઈ ગયા કે તમે સોશિયલ મીડિયા એડિક્ટેડ છો.
તો કલરવજી, ડિજિટલ લતમાંથી બહાર આવવા માટે કોઈ પણ વ્યક્તિએ શું કરવું?
સામાન્ય રીતે સોશિયલ મીડિયાના વળગણથી બહાર આવવા માટે ડિજિટલ ડિટોક્સ ક્લિનિકમાં અમે અમુક સાયકોથેરાપી જેને કાઉન્સેલિંગ સેશન કરવામાં આવે છે. આ કાઉન્સેલિંગ સેશનમાં તમારી દિનચર્યા નક્કી કરવામાં આવે છે. એમાં સૌથી પહેલી વસ્તુ કે છ કે આઠ કલાકની ગહેરી સપનાવાળી ઊંઘ એ મગજ અને માનસિકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ
દર્શક મિત્રો, મોબાઈલ, સોશિયલ મીડિયા, ગેમ્સ અને વેબ સિરીઝ, ચેટિંગ જેવી ઓનલાઈન ગેમિંગના અતિશય સમય પસાર કરવો અને તેના વિના શાંતિ અનુભવવી તે જીવનની અન્ય જરૂરી પ્રવૃત્તિઓની અવગણનાને કરવી તેને ડિજિટલ લત કહેવામાં આવે છે. જી કલરવજી.
છ કે આઠ કલાકની ઘેરી સપનાવાળી ઊંઘ, લીલા શાકભાજી વાળો પૌષ્ટિક આહાર જેમાં દાળ ભાત, શાક, રોટલી, સિઝનલ ફ્રૂટ સલાડ, દૂધ અને દૂધની બનાવટની વાનગી. એવું નહીં કે આપણે ફેન્સી ડાયટ ખાઓ, બદામ ખાઓ, અખરોટ ખાઓ, ક્રેનબેરી ખાઓ કે જેના લીધે આપણા ઓમેગા ફેટી એસિડ સારું રહીને આપણા મગજનો વિકાસ થાય. સામાન્ય રીતે જે પૌષ્ટિક સંતુલિત આહાર ખાવાનો હોય. ત્રીજી વસ્તુ, કોઈ પણ પરિસ્થિતિમાં ગુસ્સા ઉપર કંટ્રોલ એ મગજ અને માનસિકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. ચોથી વસ્તુ કે પ્રકૃતિ સાથે કનેક્ટ થાઓ. અમુક લોકો એવું હોય છે કે જેમને એન્વાયરમેન્ટ સાથે કનેક્ટ થાય, પ્રાણીઓ સાથે કનેક્ટ થાય અથવા તો મેક્સિમમ હ્યુમન ટચ, મતલબ કે ડિજિટલ કનેક્શન ઘટાડીને તમે વ્યક્તિ સાથે મળો, તેની સાથે વાર્તાલાપ કરો, નવું નોલેજ કરો, નવી કોઈ ક્રિએટિવિટી કરો, જેના લીધે તમને એક આનંદની અનુભૂતિ થશે. અને તમાકુ, બીડી, સિગરેટ, નશીલા માદક પદાર્થના સેવનથી જે તમને ડોપામિનની કિક મળે છે તેવી જ કિક સોશિયલ મીડિયા અથવા તો કન્ટિન્યુઅસ સ્ક્રોલિંગ કરવાથી અથવા તો ઓનલાઈન રહેવાથી તમને કિક મળતી હોય છે. એટલા જ માટે WHO એ નક્કી કર્યું છે કે બીજા કોઈ પણ પ્રકારના વ્યસન હોય છે તેવી જ રીતે વ્યસન પણ એક મોબાઈલનું વ્યસન પણ એક માનસિક બીમારી છે.
પાંચમી વસ્તુ, જ્યારે બી તમે સ્ટ્રેસમાં હો, તણાવમાં હોય, તો તમે કોઈ પણ પ્રકારના તમારા નજીકના મિત્રો, સ્નેહીજન સાથે વાર્તાલાપ કરો. Sharing is always caring. કારણ કે જ્યારે પણ આપણે મનની વાત કરીએ છીએ તો આપણું મન હલકું થાય છે અને આપણને એકદમ રિલેક્સેશન ફીલ થાય છે. પણ fear of being criticize by someone else, મતલબ કે હું મારું અથવા તો મારા સુખની વાત હું કોઈની જોડે કહીશ તો મને જજ કરશે, મારા વિશે શું વિચારશે. આના લીધે માણસ કન્ટિન્યુઅસ ડિપ્રેશનમાં રહે છે અને એ પોતાનું ડિપ્રેશન દૂર કરવા માટે તમે જેમ કીધી વાત પ્રમાણે કે ઓનલાઈન કોઈની જોડે, અનનોન માણસો જોડે ચેટિંગ કરે, ડેટિંગ કરે, વાતચીત કરે. એ સામેવાળા વ્યક્તિની ફેક ફેક પ્રોફાઇલ હોય છે, તેમને ઇમોશનલમાં બંધાવમાં બેસી જાય છે, મીઠી મીઠી વાતો કરે છે, એટલે બોન્ડિંગ વધી જાય છે. અને જ્યારે આ પ્રકારના બોન્ડિંગના લીધે એ લોકો સાયબર સેક્સ, સાયબર ટ્રોલિંગ અથવા ઓનલાઈન ફ્રોડિંગનો શિકાર બનતા હોય છે, ત્યારે એ લોકોને ખબર પડે કે આ જે વ્યક્તિ છે તેને ઇમોશનલ બ્લેકમેલ કરે છે, પૈસાની માંગણી કરે છે અથવા તો પોતાના ફોટોસ છે, જે ઇમેજીસ છે, જે ચેટીસ છે એ પબ્લિકલી વાયરલ કરે. એ કન્ટિન્યુઅસના લીધે જે વ્યક્તિ જે વિક્ટિમ ભોગ બનેલો હોય છે એ પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરનો શિકાર થાય છે. અને એટલી હદે પણ આપણે જોવા મળ્યું છે કે સામે વ્યક્તિ છે ફેક જોવા મળે છે અથવા તો કોઈ બીજું જ પાત્ર હોય છે, ફેક પ્રોફાઇલ બનાવેલી હોય છે અને તેને બીજી રીતે એક્સપ્લોઇટ કરતો હોય છે અને સાથે સાથે એ લોકો ડિપ્રેશન, હતાશા, નિરાશા એનો શિકાર બનતા હોય છે. તો યંગસ્ટર્સમાં આજે રીતે ઓનલાઈન ડેટિંગ કરે છે, ઓનલાઈન ફ્રેન્ડ્સ બનાવે છે, એ કોઈ પણ પ્રકારની વાસ્તવિકતા વગર જે ફેક પ્રોફાઇલ બનાવે છે તેની સાથે ઇમોશનલ કનેક્શન થઈ જાય છે અને તે વિવિધ પ્રકારના જે આપણે જે કહેવાય કે જે રિલેશનશીપ પ્રોબ્લેમ એનો ભોગ બનતા હોય છે.
કલરવજી, કોઈ પણ વ્યક્તિમાં જે ડિજિટલ લત છે તે કેવી રીતે વિકસે છે અને તેને અટકાવવાનો યોગ્ય સમય કયો છે?
યોગ્ય સમય એવો જ છે કે જ્યારે તમારા વર્તનમાં, વાણીમાં, વિચારસરણીમાં અને તમારી પર્સનાલિટીમાં ચેન્જ થાય, મતલબ કે તમે સોશિયલ મીડિયાના એડિક્શન થઈ ગયા છે. બીજી વસ્તુ કે આજે વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ આવે છે, તેમાં સ્ક્રીન સ્ક્રીન ટાઈમ નક્કી કરેલા હોય છે, જેમાં તમે સ્ક્રીન રિસ્ટ્રિક્શન પણ નક્કી શકો છો. તમારા સેટિંગમાં જઈને તમે આમાં તમારા અમુક અમુક એપમાં તમે કેટલા સ્ક્રીન ટાઈમ આપો છો, તમે કેટલા કલાક સ્પેન્ડ કર્યા, જેના લીધે તમારા હાર્ટબીટ ઉપર, રેસ્પિરેટરી રેટ ઉપર, તમારા સ્લીપ ઉપર કેટલું, એ નોર્મલી અલ્ગોરિધમ તમારે કોઈ પણ પ્રકારના એન્ડ્રોઇડ અને એપલના ફોનમાં અવેલેબલ છે. જો તમે તમારા મોબાઈલના સેટિંગમાં જઈને જે પણ પ્રકારની એપ છે, જેમ કે ઇન્સ્ટામાં તમે આજે ચાર કલાક વાપર્યા, તો એ એ સેટિંગમાં એવું હોય છે કે એક કે બે કલાક તમે અવર મૂકો, જે આપણે ટાઈમર મૂકતા હોઈએ એ રીતે. તો આ પ્રકારની કઈ એપમાં તમે કેટલો ટાઈમ કાઢો છો અને એ ટાઈમમાં કેટલું કેટલું રિસ્ટ્રિક્શન મૂકવું, એ જો પ્રોપરલી ઓર્ગેનાઇઝ અને સ્ટ્રેટેજી પૂર્વક કામ કરવામાં આવે તો તમે મોબાઈલનો ઉપયોગ પણ સારી રીતે કરી શકશો, મોબાઈલના લીધે થતા એડિક્શનના પ્રોબ્લેમથી બી તમે દૂર રહી શકશો અને તમે વાસ્તવિક રીતે પણ એક ખુશ અને એક શારીરિક શારીરિક રૂપે અને માનસિક રૂપે તમે જીવન જીવી શકશો.
રહેશે કે આ ડિજિટલ લત મામલે સોશિયલ મીડિયા જે કંપનીઓ છે તેઓની શું જવાબદારી? આપના મતે આપને લાગે છે કે તેઓ લતને પ્રોત્સાહન આપે છે કે પછી નિયંત્રણ લાવવા માટે કોઈ ઉપાયો કરે છે?
કોઈ પણ પ્રકારની કંપની જે ગેમિંગ ડિસઓર્ડર વાળા છે, ગ્રાફિક્સની કંપની કે કોઈ પણ પ્રકારની વિવિધ પ્રકારની એપ્સ હોય કે જે ટેલિગ્રામ છે, સ્નેપચેટ છે કે ઇન્સ્ટા છે, એ લોકો એટલી એટ્રેક્ટિવ ગેમ બનાવતા હોય છે કે મેક્સિમમ તે લોકો પોતાના જે કન્ઝ્યુમર્સ હોય છે તેમને એટ્રેક્ટ કરે. એના માટે એ લોકો ગ્રાફિક્સ કરે, વિવિધ પ્રકારની ફ્રી એપ નાખે અને તમે એડિટિંગ પણ સારી રીતે કરી શકો. અને આ તો એઆઈ નો જમાનો છે, મતલબ કે તમારી વર્ચ્યુઅલ એપ તમને બનાવી આપે કે તમે આમ એકદમ એના લીધે લોભિત થઈ જાઓ અને ફેસિનેટિંગ થઈ જાઓ. એ તેમનું પ્રોફેશનલ છે, એ પ્રોફેશનલ રીતે કામ કરતા હોય છે.
જી
પણ આપણે આપણી જાતને કેટલી એમાં ઇન્વોલ્વ કરી, આપણે આપણા ઇમોશન્સ છે, ફિલિંગ્સ છે અને આપણો ટાઈમ કેટલો સ્પેન્ડ કરવો એ આપણા ઉપર છે. તો આ માધ્યમ દ્વારા હું દર્શક મિત્રોને ચોક્કસ કરીશ કે સ્ક્રીનનો ટાઈમ અથવા તો મોબાઈલનો ઉપયોગ જો જરૂર પડે તો એન્ટરટેનમેન્ટ માટે કોઈ અલગ વસ્તુ છે, પણ તમારી તમારી પોતાની પ્રોફાઇલ, પોતાનું સ્ટેટસ કે પોતાની આઈડેન્ટિટી એ નોર્મલ રાખવી જોઈએ. અને દરેક વસ્તુ જે આપણે ઘણા બધા ન્યૂઝપેપરમાં, ટીવી ન્યૂઝમાં ને બધા જોઈએ છે કે અમુક જે અમુક જે એપ્સ હોય છે જેમાં કુકીઝ હોય છે, તમને ખબર પડ્યા વગર તમે ટર્મ્સ ને કન્ડિશન વાંચ્યા વગર તમે ટિક કરો છો, મતલબ કે તમારો આખો મોબાઈલ એ હેક કરી નાખે છે અને તમારી અંગત પળો છે, તમારા ફાઇનાન્સ છે, કેટલા ડિજિટલ છે, તમે કોની જોડે કોન્ટેક્ટ કરો છો, કોની જોડે બાકી, બધો એ થર્ડ પાર્ટી લોકો જોડે એનો ડેટા હોય છે. મતલબ કે આપણે પપેટ થઈ ગયા હોય છે કે આપણે જે શું કરીએ શું નથી કરતા એ બધું એમની જોડે જાણી છે. આ એક ખૂબ જ સિક્રેટિવ વસ્તુ છે અને આ ખૂબ જ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે.
જી
તો જ્યારે પણ તમે મોબાઈલના સેટિંગ્સ કયા છે, એના કયા કયા દુરુપયોગ થઈ શકે, એ પ્રમાણે જો પૂરતું નોલેજ લેવામાં આવે તો હું નથી માનતો કે.
બિલકુલથી કલરવજી, ડીજીટલ એડીક્શન કે માનવીય સંબંધોનો અંત તે મુદ્દે આજરોજ આપણે ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. આપ ખૂબ જ કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા, સાથે સાથે ખૂબ જ ઉપયોગી માહિતી અમારા દર્શકોને પૂરી પાડી છે, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુનો મર્યાદિત ઉપયોગ લાભદાયી છે, પરંતુ તેનો અતિરેક ઉપયોગ હાનિકારક પુરવાર થતું હોય છે. Mobile games, social media, web series, chatting અને ઓનલાઈન ગેમિંગમાં અતિશય સમય પસાર કરવો, તેના વિના અશાંતિ અનુભવવી અને જીવનની અન્ય જરૂરી પ્રવૃત્તિઓની અવગણના કરવી તેને જ ડિજિટલ લત કહેવાય છે, જે માનવીય સંબંધોના વિસર્જન માટે ખૂબ જ મહત્વપૂર્ણ ગણી શકાય છે. દિવસની શરૂઆત મોબાઈલના સ્ક્રીનથી થાય અને દિવસનો અંત પણ મોબાઈલ સાથે જ થતો હોય છે. ત્યારે આ મુદ્દે કેવા પ્રકારના માનસિક અસર વ્યક્તિત્વ પર જોવા મળે છે તેના મામલે આજરોજ ચર્ચા કરી રહ્યા હતા. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.